ગુજરાત ઇકોનોમિક એસોસિએશન દ્વારા ભુજની મુક્ત જીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય પરિષદનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં Indian Economics and Allied Science Association દ્વારા આગ્રા તેમજ Global Economist Forum India Chapter પણ જોડાયા હતા. આ કોન્ફરન્સમાં Artificial Intelligence Applications and Implementation in the Economy, Sustainable Development and Economic Growth, Path Towards to Atmanirbhar Bharat 2047 તેમજ કચ્છ ઇકોનોમિક અને ટુરિઝમ વિષયો પર સંશોધન પત્રને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી છે. પ્રથમ વખત કચ્છની અંદર છેલ્લા 56 વર્ષથી કાર્યરત ગુજરાત અર્થશાસ્ત્ર મંડળની 53મી આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત અર્થશાસ્ત્ર મંડળની આંતરરાષ્ટ્રીય પરિષદમાં 530થી વધુ દેશભરના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા, જે ગુજરાત અર્થશાસ્ત્ર મંડળના 56 વર્ષના કાર્યકાળ દરમિયાન સૌથી વધુ લોકો આ કોન્ફરન્સમાં જોડાયા છે. ત્રણ થીમ પર કી નોટ સ્પીકરે પોતાના વક્તવ્યો આપ્યા હતા. કચ્છ ઇકોનોમી અને ટુરિઝમ વિષય પર વક્તવ્ય આપનારા ડોક્ટર કલ્પના સતીજાએ જણાવ્યું હતું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ સૂત્રને સાકાર કરતું કચ્છ પ્રવાસનનું એક હબ છે, જ્યાં રણ, ડુંગર અને દરિયાનું ત્રિવેણી સંગમ છે. અહીં અનેક વસ્તુઓ છે જેના પર રિસર્ચ કરી શકાય છે. કચ્છમાં જીઓલોજીના વિદ્યાર્થીઓ, સોશિયલ સાયન્સના વિદ્યાર્થીઓ, કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વિદ્યાર્થીઓ તેમજ પ્રોફેસર રિસર્ચ કરી શકે છે. કચ્છ કે જે પ્રવાસનનું હબ બન્યું છે તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાઇલાઇટ કર્યું છે. આજે કચ્છનું સફેદ રણ વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ થયું છે, ત્યારે કચ્છમાં એવા અનેક જીઓલોજીકલ સ્થળો, ઐતિહાસિક સ્થળો છે કે જ્યાં પ્રવાસનને હજી પણ વધારે પ્રોત્સાહન અપાઈ શકે છે. કચ્છમાં રહેતા અનેક લોકો માટે પણ કચ્છની અંદર એવી અનેક જગ્યાઓ છે જેના વિશે ખૂબ ઓછા લોકોને ખ્યાલ હશે, ત્યારે આવા સ્થળોને એક્સપ્લોર કરવામાં આવે. જીઓલોજીની દ્રષ્ટિએ, આર્કિયોલોજીની દ્રષ્ટિએ, હિસ્ટોરિકલની દ્રષ્ટિએ, સામાજિક વિજ્ઞાનની દ્રષ્ટિએ તો કચ્છની અંદર જે પ્રવાસીઓ નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી આવે છે તેની સામે વધુ પ્રવાસીઓ કચ્છની અંદર આવશે, તો સાથે જ પ્રવાસનની સાથે વિસ્તાર પણ વિકસશે અને રોજગારી પણ વધશે. Artificial Intelligence Applications and Implication in the Economy theme પર ડોક્ટર દીપક વોરાએ જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વ્યાપ વધ્યો છે. આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ન માત્ર દેશની અર્થવ્યવસ્થા પરંતુ જીઓપોલિટિક્સને પણ પ્રભાવિત કરે છે. ભારતીય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના એક્સપર્ટ તરીકે જણાવે છે કે ભારત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સૌથી મોટો લીડર છે. હાલની સરકાર અને પોલિટિકલ પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને સહકાર મળી રહ્યો છે, જેથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે આગામી સમયમાં ભારતની ઇકોનોમીને બુસ્ટ મળશે અને ભારત આ ક્ષેત્રમાં લીડર બનશે. Sustainable Development and Economic Growth, Path Towards to Atmanirbhar Bharat 2047 અંગે માહિતી આપતા ડોક્ટર ધનપતરામ અગ્રવાલે વિકસિત ભારત 2047નું તાત્પર્ય શું છે તે અંગે વક્તવ્ય આપ્યું હતું. વર્ષ 2047માં ભારત વિકસિત ભારત બને તેવો સંકલ્પ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધો હતો.
વિકસિત ભારતનો મતલબ શું થાય છે તે જાણવું ખૂબ જરૂરી છે. દુનિયામાં આજે ઘણા રાષ્ટ્રો છે જે પોતાને વિકસિત દેશ ગણે છે. જો ભારતે પણ વિકસિત દેશ બનવું હશે તો તેનું લક્ષ્ય એ હોવું જોઈએ કે જેમાં પ્રથમ આપણે સ્વીકાર કરવો પડશે કે આપણા માટે વિકસિત ભારત એટલે જે રીતે આધુનિક યુરોપ અને અમેરિકા વિકસિત છે તેવું ભારત ન હોવું જોઈએ. ભારત દેશના વિકસિત ભારતના લક્ષ્યમાં ભારત એક સમૃદ્ધશાળી, વૈભવશાળી ભારત બને, ભારતીય સંસાધન પરંપરાના આધારો પર સ્વદેશી પ્રણાલી પર આગળ વધે તે જરૂરી છે. જો વર્ષ 2047 સુધી ભારત વિકસિત ભારત બને છે, સમૃદ્ધશાળી ભારત બને છે, તો તે મહાન વિકસિત ભારતમાં ગરીબી નહીં હોય, બેરોજગારી પણ બિલકુલ નહીં હોય. ભારત રોજગાર યુક્ત હશે, જેમાં માત્ર નોકરીવાળું નહીં પરંતુ ઉદ્યોગકારો અને ઉદ્યમી સાથેનો ભારત હશે. 300થી 400 વર્ષ પહેલા પણ ભારત સ્વાવલંબી ભારત હતું કે જ્યાં સુખ હતું, સમૃદ્ધિ હતી, પર્યાવરણની સુરક્ષા થતી હતી, કોઈ આર્થિક અસમાનતા ન હતી. વિકસિત ભારતમાં આર્થિક વિષમતા જોવા નહીં મળે. વિકસિત ભારતમાં પર્યાવરણની જાળવણી થશે અને પ્રકૃતિની પૂજા થશે. ભારત જ્યારે વિકસિત ભારત બનવા તરફ પ્રયાણ કરશે ત્યારે ભ્રષ્ટાચાર, દુર્નીતિ જે ચાલે છે તેમાંથી ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનશે. ભારતની પરંપરા ધર્મ, સંસ્કૃતિ, આધ્યાત્મિકતા પર હશે.